સિનેમાના ઇતિહાસમાં ડંકી'નો સૌથી વહેલો શો, ગેઇટી ગેલેક્સીમાં સવારે પાંચ પોઈન્ટ પંચાવન વાગ્યે શો. આ પહેલા જવાનનો પણ છ વાગ્યાનો શો હતો. કિંગ ખાન એટલે કે શાહરૂખ ખાનની આગામી ફિલ્મ ડંકીને લઈને એસઆરકે ફેન્સ ક્લબમાં ઘણો ક્રેઝ જોવા મળી રહ્યો છે. એકવીસમી ડિસેમ્બર વિશ્વભરમાં રિલીઝ થનારી આ ફિલ્મ માટે દેશના બસો ચાલીસથી વધુ શહેરોમાં ફિલ્મના ફર્સ્ટ ડે ફર્સ્ટ શો ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આટલું જ નહીં, શાહરૂખ ખાન ફેન ક્લબ એસઆરકે યુનિવર્સ આ ખાસ દિવસ પર મુંબઈમાં ગેઇટી ગેલેક્સી ખાતે સવારે પાંચ પોઈન્ટ પંચાવન વાગ્યે એક શોનું આયોજન થવા જઈ રહ્યું છે. સિનેમાના ઇતિહાસમાં સૌથી પહેલો શો હશે. અત્રે ઉલ્લેખનીય છે કે એસઆરકે યુનિવર્સે વિશ્વભરમાં ડંકીના એક હજારથી વધુ વિશેષ શોનું આયોજન કર્યું છે. અગાઉ એસઆરકે યુનિવર્સે ગેઇટી ગેલેક્સી ખાતે શાહરૂખની ફિલ્મો પઠાન અને જવાન માટે વહેલી સવારનો શો પણ યોજાયો હતો. પઠાન માટે સવારે નવ વાગ્યે શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે જવાન માટેનો શો સવારે છ વાગ્યાનો યોજાયો હતો.